ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર પુણા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વહારે આવ્યું છે. પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી છે. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. પુણા પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહરતા પક્ષીઓની તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા 1000થી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
મારું નામ પીઆઈ વીએમ દેસાઈ છે અને પુણા પોલીસ સ્ટેશન તથા જીવદયા અભિયાનની ટીમ દ્વારા આજરોજ સંયુક્ત ઉપક્રમે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રહેવાસીઓનો જે મૂંગા પશુ પંખીઓને જ્યાં કાળઝાળ હાલમાં જે ગરમી છે, ગરમીમાં એ પાણી મળી રહે તે માટે કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે.
કેટલા કુંડા વિતરણ કરવામાં આવ્યા છે?
લગભગ 250 જેટલા કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે.
આ સાથે શું મેસેજ આપવા માંગો?
આ સાથે મેસેજ આપવામાં આવેલ છે કે આપણા જે ભારત છે, ગુજરાત ભારતની અંદર હરિયાળી બની રહે અને મૂંગા પશુ પંખી છે તો એમના આવી ગરમીની અંદર આપણે પણ કંઈક આપણો હાથ લંબાવી અને એને કંઈક સારી માનવતાનું કામ કરી બતાવીએ.
આજે ઉનાળાની અંદર તમે જાણો છો કે ઉનાળાની અંદર પશુ પંખીઓને પીવા માટે પાણી માટેનો સાધનો નથી મળી રહ્યા. તેઓ જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનું નામ આપ્યું છે કુંડા વિતરણ અભિયાન, જે અમે વિનામૂલ્યે પક્ષીઓ માટે કુંડા વિતરણ કરીએ છીએ, જે સુરત શહેરની પબ્લિકને અમે વિનામૂલ્યે આપીએ છીએ કે સુરત શહેરની પબ્લિક પોતાના ઘરે, બાગ બગીચામાં કે ગમે ત્યાં મૂકીને પશુ પંખીઓ માટે પાણી મળી લે તેવી એક અમારો ઉદ્દેશથી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અભિયાનના અનુસંધાને અમે સુરત શહેર પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનને નેતૃત્વમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને જિંદગી જીવદયા
કેટલા પોલીસ સ્ટેશનમાં આ કાર્યક્રમ થયો છે?
અત્યાર સુધી 6 પોલીસ સ્ટેશનમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આવનારા સમયમાં પણ હજુ પણ ઘણા પોલીસ સ્ટેશનોમાં આ કાર્યક્રમ યોજવાનો બાકી છે.
આજે કઈ જગ્યા પર કાર્યક્રમ છે?
આજરોજ તમે નિહાળી શકો છો કે પુણા પોલીસ સ્ટેશનની હદમાં આઈ માતા ચોક પર પુણા પોલીસ સંયુક્ત રીતે આપણે કુંડા વિતરણ અભિયાન યોજવામાં આવ્યો હતો.
શું મેસેજ આપવા માંગો છો?
અમે સુરત શહેરની જનતાને એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે જે આ રીતે અમે જે કુંડાઓનું વિતરણ કરીએ, તમે અમારી સાથે જોડાવો અને આ રીતે તમારા ઘરના આંગણે પણ કુંડા મૂકો, જેથી અબોલ પશુ પંખીઓને પાણી મળી રહે. અને બીજી એક વાત કહેવા માંગીશ કે જિંદગી જીવદયા અભિયાન દ્વારા અત્યાર સુધીમાં ઉનાળા દરમિયાન 2500થી 3000 કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી ચૂક્યું છે.